જય માતાજી, શામમાં કેમ છો બધા? મજામાં ને મજામાં. તો આજે અમારા વ્લોગ્સમાં બન્યા રહેજો. તો આજે જો અમારે માંડવી વીનો જાન છે, હું તમને માંડવી બતાવી. કાલે અમે માંડવી વીણવા ગયા હતા, તો આજે જો પાછું માંડવી વીણવા જવાનું છે. તો આજે જો અમે માંડવીમાં જો ભાઈ ગયા છીએ, તો આમ જો ભાઈ ગયા છીએ માંડવીનો. આ અમારી માંડવી છે ને, આપણે આમ જવાનું છે બીજા કટકામાં. તો હાલો આપણે જઈએ હવે માંડવીનો. તો અમે જો ભાઈ ગયા છે હવે માંડવીનો, આમ છે આપણે માંડવીનો. હું ને મારા ભાઈ જઈએ છીએ માંડવી વીણવા. તો આ મારા ભાઈ છે ને, આમ આપણે જાણ છે માંડવીનો. તો હાલો આપણે જઈએ, વ્લોગ્સમાં બનાવી રહીએ. તો આપણે જો પૂગી ગયા છીએ ખેતરે ને, હવે આપણે જો માંડવી વીણવાની છે. જો આ માંડવીનું ખેતર છે, આમાંથી આપણે માંડવી વીણવાની છે. જો આ માંડવી છે, જો માંડવી, જો આ માંડવી છે. તો આપણે જો હવે માંડવી વીણવા મળ્યા છે. આપણે આ ભરવાની છે ડોલ માંડવીની. માંડવી તો લાટ છે માંડવી. થેલી ભરાઈ ગઈ છે આ માંડવીની. હાલો આપણે પછી નાખવા જઈએ માંડવીની થેલી. હવે હવે જો આપણે થેલી નાખીને પાછા વીણવા ભાગી ગયા છીએ. હાલો હવે હાલો પાછા વીણે રાખીએ જલ્દી માંડવી. તો જાય છે હવે પાણી લેવા. આમ પાણી ઓલ પણ પડ્યું છે પાણી, અને લેવા જઈ પાણી ને એક થેલી લાવવાની છે માંડવી નાખવા. તો આપણે જલ્દી જાય. આપણે આ થેલી લઈને જવાની છે આગળ. આ થેલી, આ ડોલ છે, એમાં પાણી છે. તો હાલો જલ્દી આપણે જઈએ. આપણે માંડવીની થેલી ભરી ગઈ, આપણે લેવા જવાની છે. તો આ માંડવીની થેલી પડી છે, આપણે લેવા જઈએ હવે. હાલો જઈએ હવે, માંડવીની થેલી ના પડી ગઈ લેવા. જો આ થેલી આપણે લઈ જવાની છે માંડવીની આખી ભરી. જો આ માંડવી થેલી ભરી. હાલો આપણે લઈ. જો આ માંડવી છે. હાલો તો જઈએ આપણે હવે. ભાઈ ગયો પણ નાખવાની છે મોટા ઠેલામાં, એમાં થેલીમાં નાખી દઈએ હવે ને હવે જઈએ આપણે. ના તો ઠેલી મેં પાછા વીણવા ભાગી ગયા આપણે. હા, આપણે આમ જો ઠેલી પડી ને આપણે વીણવાની છે. જો માંડવી છે, અહીંયા ઠેલી છે આપણે. હાલો આપણે હવે વીણવા મળીએ. જો હવે ઘરે ભાગ્યા છે, આમ જો જાય છે હવે બધા ઘરે. ને આપણે અડધું બાસકું વીણી નાખ્યું એક કલાકમાં. એટલે આપણે અહીંયા ભાગીએ છીએ ઘરે. તડકો બહુ છે એટલે ભાગી ગયા આપણે હવે ઘરે. અમારા વ્લોગમાં બનાવી છે. હવે ભાગી ગયા છીએ ઘરે. આમ જો એટલી માંડવી વીણી છે અત્યારમાં, એટલી માંડવી વીણી ને હવે ઘરે જઈએ આપણે. હવે જો ઘરે પૂગવા આવી છીએ ને, આપણી છે આ માંડવી. તો આપણે ઘરે પૂગીને પછી પાછી મેં કાલ માંડવી વીણી, આજ માંડવી હું તમને બતાવીશ મારા વિડીયોમાં, એટલે બના રહેજો મારા વિડીયોમાં. તો આ એટલી માંડવી વીણી છે, આ એટલી અહીંયા આ એટલી માંડવી આજ વીણી.
તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Bye bye.